નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ખેડૂતોની દિવાળી સુધરશે, કૃષિ મંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા ટી નવસો સુડતાલીસ કરોડનું રાહત પેકેજ જાહેર. દિવાલ ઉપર લખવાની ના પાડી તો યુવકને પિતા પુત્રએ છરીથી રહેચી નાખ્યો. રાજકોટના સીએલએફ ક્વાર્ટરમાં નિર્મમ હત્યા. ગુજરાતથી બોલાવીને પ્રેમી યુગલની હત્યા કરનારાઓને પકડવા પોલીસે ઇનામ જાહેર કર્યું. ઉધનાના નવાગામ બ્રિજ પર અજાણ્યા વાહનમાંથી ઓઇલ ઢોળાયું, એક બાદ એક બાઇક સ્લીપ થઈ. અન્ય સ્ત્રી સાથે સંબંધને લઈ માથાકૂટ કરતા હત્યા કરી. મિત્ર સાથે મળીને પુરાવા નષ્ટ કર્યા, આરોપી સહિત બેની ધરપકડ. દીકરીએ પ્રેમલગ્નની જીદ કરતા માતાએ મોઢું દબાવ્યું ને ભાઈએ ઉપરા છપરી છરીના ઘા માર્યા. દિવસે હત્યા કરી મોડી રાત્રે લાશ ચેકડેમમાં ફેંકી. ફતેહપુરમાં અમાનવીય કૃત્ય, સલિયાટા નદી કિનારે નવજાત શિશુ મળી આવ. યુટ્યુબ લાવ્યું છે ઇન્સ્ટાગ્રામ જેવું જ ફીચર, યુઝર્સ હવે પોતાની સમય મર્યાદા સેટ કરી શકશે. દિલ્હીવાસીઓને મળશે પ્રદૂષણથી મુક્ત, ત્રણ દિવસમાં ગમે ત્યારે થશે કૃત્રિમ વરસાદ, ખાસ વિમાન તૈયાર. ભાઈબીજના દિવસે જ પાંચ બહેનોએ ભાઈ ગુમાવ્યો, ઘરે નવચંડીમાનો પ્રસંગ માતમમાં ફેરવાયો. નોર્થ કોરિયામાં આ પગલાંથી આખી દુનિયા મચી ગયો ખળભળાટ, મિસાઇલ પરીક્ષણ અંગે કર્યો ચોંકાવનારો દાવો. સ્મૃતિ મંધાના અને પ્રતિકા રાવલે સદી ફટકારીને રચ્યો ઇતિહાસ, સાડત્રીસ વર્ષ પછી બનાવ્યો ફરી વર્લ્ડ રેકોર્ડ. એમપીમાં દિવાળીમાં કાર્બાઇડ ગન ટ્રેન્ડમાં, ચૌદ બાળકોએ આંખોની રોશની ગુમાવી, એકસો બાવીસથી વધુ ગંભીર ઇજા. ચપ્પુ બતાવીને લોકો સાથે માથાકૂટ કરતા આરોપીની ધરપકડ કરીને પોલીસ સરઘસ કાઢ્યું. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને વિડીયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.